સરસ સંયોગની એક યાદ આપી અને મારી મુખ્ય વાત પર આવું છું. નજીકના ભૂતકાળમાં જ આહિરાતની ભૂમિ એટલે દેવભૂમિ દ્વારકા પણ કહી શકાય એવો આહિર સમાજના એક મહારાસનું આયોજન પણ આ જ ધરા પર અને ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જેની નોંધ લેવાય એવો એક સરસ આજે કથાના એ પ્રવાહની સાથે એક સંયોગ, એટલે એ વાતનો પણ ઉલ્લેખ કરી લો. મારી વાત શરૂ કરું એ પહેલા આપ સૌને એક નમ્રતાભરી વિનંતી સાથે અનુરોધ, જેમના નામની ઉદ્ઘોષણા થાય એ કથા મંચ પર આવશે અને જેમને કથા મંચની સામે સહભાગી થવાની ઉદ્ઘોષણા થાય એ મુજબ આપ અમલવારી કરી મને સહકાર આપશો તેવી આપ સૌને વિનંતી સાથે અનુરોધ કરી રહ્યો છું. ગૌસેવામાં સહભાગી થયેલા કેટલાક દાતાઓ અને ગૌ ભક્તોને પ્રથમ યાદ કરી લઈએ. એકાવન લાખ રૂપિયા શ્રી કાનભાઈ અમદાવાદ મૂળ દ્વારકા તરફથી આપણે ખૂબ ખૂબ એમને ધન્યવાદ પાઠવીએ. ત્રણ લાખ છ હજાર સંજયભાઈ રમેશભાઈ પટેલ વિજાપુર, પાંચ લાખ એકસઠ હજાર ભગવાનજીભાઈ મોરારજીભાઈ ઘઘડા દ્વારકા, બે લાખ પંચાવન હજાર દર્શક શંકરલાલ રાય મંગિયા દ્વારકા, બે લાખ પંચાવન હજાર ચકુભાઈ દેસાભાઈ દેસાઈ રવિ નટુભાઈ અમદાવાદ, એક લાખ ત્રેપન હજાર ધવલભાઈ રમેશભાઈ વિઠલાણી દ્વારકા, એક લાખ ત્રેપન હજાર દીપકભાઈ મોદી દ્વારકા, એક લાખ ત્રેપન હજાર અરવિંદભાઈ બાબુભાઈ રાયમંગિયા દ્વારકા, એક લાખ પચાસ હજાર હેમરાજભાઈ હરજીભાઈ મનાણી દ્વારકા, એક લાખ પચીસ હજાર ડોક્ટર ચંદારાણા સાહેબ દ્વારકા, એક લાખ બે હજાર રામજીભાઈ ઓધવજીભાઈ મજીઠિયા દ્વારકા, એક લાખ બે હજાર કૃપેશભાઈ ઉપાધ્યાય દ્વારકા, એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રણછોડભાઈ કોન્ટ્રાક્ટર માતુશ્રી નંદુબેન અર્જુનભાઈ દ્વારકા, એક લાખ એક હજાર પ્રવીણભાઈ દયાલજીભાઈ ઠક્કર અમદાવાદ, એક લાખ બે હજાર દિલીપભાઈ દલાલ મુંબઈ, એક લાખ રૂપિયા વામનભાઈ મંગલદાસ ગોકાણી દ્વારકા, એક લાખ રૂપિયા મહેશભાઈ મંગલદાસ ગોકાણી દ્વારકા, એક લાખ રૂપિયા ભીખુભાઈ રવજીભાઈ નકુમ હસ્તે સંજયભાઈ નકુમ દ્વારકા, એક લાખ અગિયાર હજાર રણજીતભાઈ મસરૂ અમદાવાદ, એક લાખ એક હજાર દેવ આશીષભાઈ ઠક્કર અમદાવાદ, એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર સ્વર્ગસ્થ શ્રી મનસુખલાલ હરિદાસ વિઠલાણી હસ્તે શ્રી ભરતભાઈ વિઠલાણી દ્વારકા, એક લાખ અગિયાર હજાર સ્વર્ગસ્થ મનસુખલાલ સામાણી દ્વારકા, એક લાખ બે હજાર શ્રીનાથ ડાઇનિંગ હોલ દ્વારકા, એક લાખ એક હજાર નરેન્દ્રભાઈ કક્કડ કન્યાદાન દ્વારકા, એક લાખ રૂપિયા ખુશબેન રાજા, ખુશલતાબેન રાજા યુકે હસ્તે અશોકભાઈ રાજાણી એક લાખ પચીસ હજાર, ભાવનાબેન નારાયણદાસ રાડિયા અમદાવાદ એક લાખ બે હજાર, ફરશુભાઈ ગોકલાણી મુકામ વારઈ. આજે જેમના તરફથી સહયોગિતા અને સહભાગિતા જોડાઈ છે અને સદભાગીપણું જેમને પ્રાપ્ત થયું છે એવા ગૌ સેવકના દાતાશ્રીઓ ગંગા સ્વરૂપ ગંગાબેન લક્ષ્મીદાસ વિઠલાણી હસ્તે વિનુભાઈ સામાણી એક લાખ રૂપિયા, દિનેશભાઈ મસરૂ એકાવન હજાર, હરિદાસ ગિરધરદાસ સામાણી દ્વારકા તરફથી વીસ હજાર રૂપિયા, પ્રવીણભાઈ પટેલ અમદાવાદ તરફથી અગિયાર હજાર રૂપિયા, મહેન્દ્રભાઈ ચુનીલાલ પટેલ અમદાવાદ તરફથી એકાવનસો રૂપિયા અને અશોકભાઈ સિંહ મોદી તરફથી એકાવનસો, પ્રફુલભાઈ મોદી બેંગ્લોર હસ્તે ધવલભાઈ તરફ વિઠલાણીના હસ્તે પંદર હજાર રૂપિયા, કાંતિલાલ માધવજી મજીઠિયા હસ્તે કનુભાઈ મજીઠિયા જામનગર તરફથી પણ પંદર હજાર રૂપિયા ગૌ સેવામાં પ્રાપ્ત થયા છે. સૌને આપણે તાલીઓથી વધાવીએ. અને હવે કથામંચ પર જેમને આરતીમાં સહભાગી થવાનું છે એ નામની પેલા ઉદ્ઘોષણા કરું છું. પ્રવીણભાઈ જોબનપુત્રા તથા તેમના ધર્મપત્ની, આપ આવવા જ માંડજો, આમાં રાહ નહીં જોતા. પ્રવીણભાઈ જોબનપુત્રા તથા તેમના ધર્મપત્ની કથામંચ પર આવશે, માના હસ્તે આશીર્વાદ પ્રાપ્ત કરશે અને આરતીમાં જોડાશે. સંજય સંજયભાઈ જોબનપુત્રા તથા તેમના ધર્મપત્ની, દશરથભાઈ સોનગેલા તથા તેમના ધર્મપત્ની, નવઘણભાઈ ભરવાડ તથા તેમના ધર્મપત્ની સજોડે આ બધા જ કથામંચ પર આવી માના આશીર્વાદ પ્રાપ્ત કરી આરતીમાં જોડાશે અને કથામંચ પર સ્થાન જાળવી રાખશે. પ્રતાપભાઈ સોનગેલા, અમુલભાઈ સોનગેલા, વેલાભાઈ પટેલ અને ડોક્ટર સિમરિયા સાહેબ જામનગર, આટલા ગૌ ભક્તો કથામંચ પર આરતીમાં સામેલ થશે. અને હવે જે નામની ઉદ્ઘોષણા થાય છે એ સૌ ગૌ ભક્તોએ કથામંચની સામે આરતીમાં સહભાગી થવા માટે પોતાનું સ્થાન લેવાનું છે અને એ મુજબની વ્યવસ્થામાં આપ સહકાર આપશો તેવી ફરી યાદી અને અનુરોધ. અમિતગીરી બાપુ સાંતલપુર, રાણાભાઈ રજપૂત સુઈગામ, કિશોરીબેન કિશોરીબેન જટાણિયા, રાજુભાઈ સામાણી ભાટિયા, રોહિતભાઈ સામાણી દ્વારકા, કિશોરભાઈ દત્તાણી ભાટિયા તથા ભાટિયાથી પધારેલ સૌ ગૌ પ્રેમીઓ કથામંચની સામે આરતીમાં સામેલ થાય. સોમબા ગોવાળ એવો પણ આરતીમાં સામેલ થશે. પ્રવીણભાઈ પટેલ બોપલ અમદાવાદ એવો કથામંચની સામે, મહેન્દ્રકુમાર ચુનીલાલ પટેલ, અલ્પેશભાઈ કાંતિલાલ પટેલ, યોગેશભાઈ વિઠલાણી અને હમણાં જ જેમની આપણે જાહેરાત કરી એવી પ્રફુલભાઈ મોદી બેંગ્લોર વતી ધવલભાઈ પણ કથામંચની સામે, કાંતિલાલ માધવજી મજીઠિયા હસ્તે કનુભાઈ મજીઠિયા પણ કથામંચની સામે, પ્રશાંતભાઈ હિંડોચા પણ કથામંચની સામે આરતીમાં સામેલ થશે. પ્રયાગરાજથી પધારેલ શ્રી નરેન્દ્રભાઈ પટેલની એમની સહયોગી ટીમ સાથે આજે રાત્રિના સાડા આઠ કલાકે ગૌશાળાના આ કથા મંડપમાં જ સુંદરકાંડના પાઠ રાખેલ છે, તો સૌને તેમાં સહભાગી થવા માટે વિનંતી છે. પ્રયાગરાજથી પધારેલ નરેન્દ્રભાઈ પટેલ અને એમના સાથી સંગીત ટીમની સાડા આઠ કલાકે સુંદરકાંડના પાઠમાં આ કથા પંડાલમાં સૌને પધારવા વિનંતી છે. આવતીકાલનું સપ્તમ દિવસનું આપણું સમાપન સત્ર બપોરે બરાબર સાડા ત્રણ કલાકે પ્રારંભિત થશે અને આવતીકાલના આપણા આ કથા સત્રનો સમય સાડા ત્રણથી સાડા છ કલાકનો રહેશે. સૌ શ્રવણ કરતા ભાઈ બહેનોને, ગૌ ભક્તોને એ સમય મુજબ આવતીકાલે પધારવા વિનંતી છે. એક સરસ સંકલ્પ લેવાયો છે કે આચાર્ય શ્રી ઓમનાથ તિવારીજી દ્વારા ગૌ માતા માટે આ અહીં ભગવત જ્ઞાન ગોત્રજી કા પાઠ એવો રોજ અહીંયા આ કથા પૂર્વ વિરામ થયા પછી કરવાના છે. એમને પણ એકવાર આપણે અભિનંદન સાથે અને એમને વધાવીએ. આપ સૌનું દિલીપભાઈ વિઠલાણી પણ કથા મંચ પર પધારી આરતીમાં સામેલ થશે. આપ સૌનું ષષ્ઠમ દિવસના કથા સત્રના સાક્ષીપણા માટે દ્વારકા ગૌશાળા કમિટી વતી હાર્દિક સ્વાગત સાથે કમિટી વતી અને ઉદ્ઘોષક શરદ વ્યાસ આપ સૌનો ષષ્ઠમ દિવસના શ્રવણ માટેના આપના સાક્ષીપણાનો આભાર વ્યક્ત કરતા આવતીકાલે ફરી સાડા ત્રણે મળીએ એવી દ્વારકાધીશના ચરણોમાં, ભાગવત ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય ગોપાલ.
આરતી.